નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. ડીવાયએસપી એમબી વ્યાસના અધ્યક્ષ સ્થાને અને દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડાની હાજરીમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આવનારા બકરીદના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકા સભ્યો સહિત તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આવનારા તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવે તેમ પીઆઈ ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર અનસ્ટુનિયા, દેવગઢ બારિયા.
દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદના તહેવાર અનુસંધાને હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રમુખની હાજરીમાં અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેવગઢ બારિયાઓની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ તહેવાર સુખ શાંતિથી ઉજવાય અને ગૌવંશની કતલ ના થાય તેમજ જે કુરબાની આપવાની છે તે બકરીની જ અપાય તે બાબતે બધાને સૂચના આપવામાં આવી અને ખૂબ સુલેહ શાંતિથી તહેવાર ઉજવાય તે માટે અભિલાષા વ્યક્ત કરવામાં આવી.
Subscribe now and press the bell icon. Never miss an update.